ફરી એકવાર મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાના ખુશીના સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવા હવે જેલમાંથી બહાર આવી રહ્યા છે. શું મિત્રો, સમાચાર અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો ચલો મિત્રો, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક એવા સમાચાર આવ્યા છે કે ચૈતર વસાવા હવે ટૂંક જ સમયમાં જેલમાંથી બહાર આવી રહ્યા છે. તો મિત્રો, હા, એ બિલકુલ સાચા સમાચાર છે. મિત્રો, પાંચ ઓગસ્ટ પાંચ ઓગસ્ટના દિવસે મિત્રો ચૈતર વસાવાના જામીન સ્વીકારવામાં આવશે અને જો પાંચ ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાને જામીન મળી ગયા તો ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે. અત્યારે હાલ મિત્રો, ચૈતર વસાવા જેલમાંથી ક્યારે બહાર આવે એની પબ્લિક ખૂબ જ રાહ જોઈને બેઠી છે. તો હવે મિત્રો, અત્યારે હાલ પાંચ તારીખની પબ્લિક વેટ કરી રહી છે કે ક્યારે પાંચ તારીખ આવે અને ચૈતર વસાવા જેલમાંથી બહાર આવે. શું ખરેખર મિત્રો દર વખતની જેમ ચૈતર વસાવાના જામીન આ વખતે રદ તો નહીં થાય ને? કારણ કે મિત્રો, બે વખત એવું થયું, ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના હતા પણ મિત્રો તેમના જામીન રદ થઈ જતા. પણ મિત્રો, આ વખતે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા હવે જેલમાંથી બહાર આવશે. ચૈતર વસાવા જ્યારે જેલમાંથી બહાર આવશે ત્યારે મિત્રો તેમનું સ્વાગત કરવામાં આવશે. અત્યારે હાલ મિત્રો આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે ચૈતર વસાવા જેલની બહાર આવે અને અમે તેમનું સ્વાગત કરીએ. તો શું ખરેખર મિત્રો હવે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે એવું અત્યારે હાલ લાગી રહ્યું છે. અને જો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો તો કોમેન્ટમાં ચૈતર વસાવા વિશે શબ્દો લખી દેજો. તો મિત્રો, આજના માટે આ સમાચાર હતા કે ચૈતર વસાવા હવે થોડાક જ દિવસોમાં જેલની બહાર આવી રહ્યા છે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે. ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે એની સંપૂર્ણ માહિતી આપણે તમને નવા વિડીયોમાં આપીશું. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે આપણી ચેનલ ઉપર તમને ચૈતર વસાવાને લગતા દરેક વિડીયો જોવા મળતા રહેશે. તો ચલો મળીએ.